જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને આપણે આજે આવી ગયા હતા વાડીએ અને વાવી છે બીટી બત્રી મગફળી. જો કેવી લાગે છે, મસ્ત મજાની
ખુલે છે.
છે ને નજારો, કાંઈ ન ઘટે એવું મારા વાલા. માંડવી તો માંડવી કહેવાય એમ. અને આપણે વાવ્યો તો વાંકડીયો ગવાર.
છસો
ચાલો હું તમને આજે બતાવું વાંકડીયો ગવાર કેવો છે.
છસો સિત્તેર.
છસો સિત્તેર ન કરતા,
તો આ છે વાંકડીયો ગવારને જુઓ કેવી શીંગું એની વાંકી લાગે છે.
ચારસો સિત્તેર.
શાક થયાનું એક નંબર, મસ્ત મજાનું, કડક થાય.
હા, ઓલા છીણા છીણા લાગે છે.
જે સીધો ગવાર હોય એના કરતાં સારું થાય, મસ્ત મજાનું.
થોડાક આકડા.
આવું છે બધું. જો સિંગ કેવી લાગે મસ્ત મજાની, વાહ. આને કહેવાય વાંકડીયો ગવાર. અને
રિચાર્જ નથી થયો ને તારું રિચાર્જ?
હે?
સામે ત્રણ ચાર જણા દેખાય છે, એ બધા આપણા ઘરના જ છે. મગફળી નીંદે છે. કેમ કે આજે આપણે ગયા નથી નીંદવા, આજે આપણે રાતની રાખી હતી ભૂંડડાની ધ્યાન.
લાજ લેવાનો નંબર દે.
રાતના ભૂંડ પણ ઘણા બધા આવે છે. વાહ, જોઈ લ્યો નજારો, બાકી એક નંબર લાગે છે ને.
હા હા, તો
વાહ ભાઈ વાહ. તો આજનો દી કંઈક આવો હતો અને વીડિયો સારો લાગે તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ છે મારી લાડકી દીકરી, જો મસ્ત મજાની કેવી લાગે છે. મગફળીના નજારાની સાથે સાથે ગોળ ગોળ આંટા ફરી રહી છે.
કેસ
તો વીડિયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ત્રણ ફૂટ લીધું. ફૂટ પડે, ફૂટ નતા ફૂટ.
અને બનીએ એક આપણે કાલે નવા વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ, જય ગિરનારી.